મારાથી ભૂલ થઈ છે હું તમારે આરે નાનો મોટો થયો છું તમારા રોટલામાં હું નાનો મોટો થયો છું બાર અને ગામડે ગામડે મેં જીવે અને મારા માની કર્યા છે પણ આ મારી ભૂલ છે ભૂલ છે ને ભૂલ છે મારાથી એવું બોલાય કે એવું કોઈ ઠાકોર એ મારી ખરેખર ભૂલ છે મારો સમાજનો હૃદય દુખાવાનો કોઈ ઇરાદો નહોતો અને એટલો તો વિચાર કરો જે સમાચારે મોટો થયો સમાચાર જીવતો હોય એના વિશે હું કોઈ અપમાન કરું મારા હૃદયમાં કોઈ આપણા સમાજ માટે કોઈ એટલે કોઈ એવો ભાવ નથી કે હું આપણા સમાજને ક્યારે નીચો કહું કે હલકો કહું તમારા આપણા સમાજને નીચો કહેતા પહેલાં હું હલકો પડું કારણ કે હું તમારે આરે થાળીમાં ખાઈને મોટો થયો છું અને અહીંના બધા ઝીંજુડાના સાવરકુલાના બધા ઓળખે છે મને કે બાર બાર વરસથી હું કરી મારા બાળકોને મૂકી અને એક વિદ્યાલય ચલાવું છું ચારસો ને હતાવન કથા મારી કોઈ બી ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે ગયા જન્મનું કે કોઈ મારી એવી હશે મારી કરણી કે જેને કારણે મારથી બોલાય છું

અમારો ભરોસો છે મને પૂરો ભરોસો છે મારા કોઈ ઠાકોર સમાજ માં જેને આનો મોટો થયો ને આટલું મેં વીસ વીસ સેવા કરી હોય મને એક ભૂલ થઈ તો મારો સમાજ મને માફ ન કરે અને તમે માફ નહીં કરો તો કોણ કરશે કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય

Marathi ja,